રીણાવાડા ગામની પ્રાથમિક શાળાના આચાર્યએ ઝેરી ટીકડા ખાઈ લેતા સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું છે. મૃતકના પરિવારજનોએ શાળાની શિક્ષિકાના ત્રાસને કારણે તેઓએ આ પગલું ભર્યું હોવાના આક્ષેપ કર્યા છે, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના છાયા સ્વામિનારાયણ ગુરુકુલ પાસે રહેતા જગદીશગીરી સેવાગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ પંચાવન, કુછડી નજીક આવેલ રીણાવાડા ગામની પ્રાથમિક શાળામાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવે છે. તેઓએ વહેલી સવારે છ એક વાગ્યા પહેલા તેઓના ઘરે જ ઝેરી ટીકડા ખાઈ લીધા હતા, જે અંગે પરિવારજનોને જાણ થતાં તેઓને પ્રથમ ખાનગી હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સ્થિતિ વધુ ગંભીર હોવાથી તેઓ ગોંડલ પહોંચે તે પૂર્વે જ તેઓનું મોત નીપજ્યું હતું. આથી તેના મૃતદેહને પોરબંદરની સરકારી હોસ્પિટલે પીએમ અર્થે લાવવામાં આવ્યો હતો, જ્યાં મીડિયા સમક્ષ મૃતકના પરિવારજનોએ એવા આક્ષેપો કર્યા હતા કે તેઓની શાળામાં જ ફરજ બજાવતી કાજલબેન સોનીગ્રા નામની શિક્ષિકા જગદીશ ગીરીને બે વર્ષથી હેરાન કરતી હતી અને તેઓના વિરુદ્ધ અરજીઓ પણ કરતી હતી. તાજેતરમાં પણ અરજી કરી હતી, જેથી ગઈકાલે જ જગદીશ ગીરીનું નિવેદન પણ લેવાયું હતું. ત્યારબાદ આજે વહેલી સવારે તેઓએ આ પગલું ભરી લીધું છે. છેલ્લા બે વર્ષથી કાજલ કામ બાબતે અને ખોટા આક્ષેપ કરીને તેઓને હેરાન કરતી હોવાનું મૃતકના પુત્ર કૃણાલગીરીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. આ અંગે પોલીસે હાલ તો એડી દાખલ કરી છે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું જાહેર કર્યું છે. બીજી તરફ શિક્ષાધિકારી વિનોદભાઈ પરમારને આ અંગે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે શિક્ષિકા કાજલબેને મૃતક પ્રિન્સિપાલ હેરાન કરતા હોવા અંગે લેખિત રજૂઆત કરી હતી. આથી તેઓએ આ અંગે તપાસ માટે ટીપીઓને આદેશ કર્યો હતો અને ટીપીઓએ ગઈકાલે જ તેઓનું નિવેદન લીધું હોવાનું જાણવા મળે છે. જોકે તપાસનો રિપોર્ટ હજુ સુધી તેઓ સુધી પહોંચ્યો ન હોવાનું તેઓએ જણાવ્યું હતું. બનાવને પગલે સમગ્ર શિક્ષણ જગતમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Goswami Gitaben Jagdishgiri, સ્વામિનારાયણ ગુરુકુળ છાયા.
રહેવાનું? શું ઘટના બની આજે?
આજે મારો ઘરવાળાએ ઓલા પી લીધા ટીકડા.
કારણ હું ટીકડા પી લેવાનું?
અને સ્કૂલે આમ સ્કૂલે બધા પણ બહુ હેરાન કરતા. એક બેન છે ને એ એને, એ કાજલબેન.
શું નામ છે બેનનું?
એટલે તમારા વર છે એ સ્કૂલમાં શું હતા?
પ્રિન્સિપાલ હતા, એ ટીચરમાં છે.
ના બેન શું હેરાન કરતા?
એ હાલતા એવું બધું આમ એને હાલતા ટોર્ચર જ કર્યા રાખે આમ કે તું આમ નોકરી કોઈ યાર બોલે તો એમ કરે, પછી કે કે એમ હાલતા એને હારે બાંધવા બધું એમ, એ કોઈ કંઈ કામ ચીંધે તો કામ નહીં કરવાનું, અવરા આક્ષેપ કરે, એવું એવું એની ઉપર ઓલું કરે કે તમે બીભત્સ માગણી એવું જોઈ લેટરમાં એને એવું લખાયું કે એવું મારી યાર ઓલી એને અરજી કરી અરજી કરી એટલે કાલ સાહેબો આવ્યા ત્રણ ચાર ઉપરથી, એટલે એને બધું એને અરજીનું આમ ચાર પેપર લખીને આવ્યા હતા. એ એને બધું આનું કીધું કે તમે આવું બધું કહો તો આને એમ કીધું કે મેં એને લેટર મારી આગળ છે જ એનું ઓલું એને ફોટો પાડ્યો એ કે એવું મેં કર્યું જ નથી એમ.
પછી બાબતે તમારા ઘરના તમને કંઈ જાણ કરી હતી આ?
ના, સાંજે આવ્યા ને તો હું કહું આજ કેમ તમારું મોઢું ઓલું છે એમ, જયમાય નહીં મોઢું ઓલું, તો એને કીધું કાંઈ નહીં. પછી મેં કીધું ને તો કીધું કે આજ કાજલબેન એ કે આમ આ સાહેબ આવ્યા ને બધી વાત થઈ આવી રીતના એમ, ને આવી રીતના મને એને ટોર્ચર કર્યા કે એ કે હજી આનાથી ઉપર જિલ્લામાંથી હજી આવશે એ કે એનાથી ઉપરી ત્રણ આવ્યા, બે ત્રણ આવ્યા હતા ને હજી ઉપરથી આવશે એ કે જિલ્લામાંથી ને તમને જેલની સજા થાય એ કે કે એટલે મારા ઘરવાળાએ એવું પગલું ભર્યું, નકર આવું મારા ઘરવાળા કોઈ દી પગલું ભરે જ નહીં એમ.
ગોસ્વામી કુનાલગીરી જગદીશગીરી.
શું ઘટના બની આજે?
આજે મારા પપ્પાએ દવા ટીકડી પી હતી, ઘઉંના નાખવાની હોય ને ટીકડી, તે દવા પીધી ને તે મરી ગયા.
એમ એનું અવસાન થયું તો દવા પીવાનું કારણ શું હતું?
તેઓ બે વર્ષ ત્યાં ટોર્ચર થતા. ત્યાં જે જોબ કરે ને કાજલબેન સોનીગ્રા કરીને, તે હે ને રોજ એને ટોર્ચર કરે કામ બાબતે. પછી કહે કે તમે મને ખરાબ ખરાબ મેસેજો કરો, એવી રીતના એમ કે ખરાબ નજરે જોવો અને એવી રીતના ટોર્ચર કરે એમ. પછી ઘણી ફેર એમ કીધું કે તમને જેલમાં નાખી દઈશ ને આમ ને તેમ ને એમ.
એના ટોર્ચર કરવા બાબત કોઈ પૈસાની કેવી માગણી કરી છે કાજલબેને? ટોર્ચર કરવાનું કારણ શું?
ના, એ
બસ આમ કામ એમ કે કામ આચાર્યનું આચાર્યનું કામ
એ તો કંઈ ખબર નથી.
ક્યાં તમારા પપ્પા ક્યાં નોકરી કરતા?
કુછડી રેણાવાળા
રીણા પ્રાથમિક શાળા.
પ્રાથમિક શાળા.